હેલો દોસ્તો, ahmedabadમાં થઈ છે હિમવર્ષા. મને લાગી છે ઠંડી. મેં પહેરી લીધી છે ટોપી, સ્વેટર. આ ટોપીના મારા પાંચ વર્ષ થયા. એવું નથી કે મારા જોડે ટોપી નહીં, મારા જોડે બહુ બધી ટોપી છે, પણ મને આજ ગમે.
જો મારે તો લાગતો જ નહીં એને હવે લાગ્યું.
કે રાતા લંબિયા લંબિયા રે કટે તેરે સંગિયા સંગિયા રે.
હેલો, નીકળ્યા? હા ભાઈ, આ પછી આપણે ટીબી જઈએ. સારું કે
આવી ઠંડીમાં ટીબેટન માર્કેટ.
પહેરેલું તો
નવું સ્વેટર લેવા. તમે મારા સો સબસ્ક્રાઈબર કરાવી દો. અલે હરખું વગાડ ને, નાચવું હોય તો. આજે અમારા ત્યાં ગરબા છે. ગરબા ગરબા. આવી ઠંડીમાં ગરબા ગઈએ ને તો ઠંડી ઉડી જાય. અને જે બેઠા બેઠા જોવો ને બિચારા ચાદર ઓઢીને બેહી રહે. જબલ જબલ જબલ. હેલો દોસ્તો, good evening, welcome back to my channel Thakor brother and sister. મારી વિડીયોમાં તમારું સ્વાગત છે.
આ ભાલું લે.
આજે અમારા ત્યાં ગરબા છે, પણ હું ગરબા નહીં ગાઉં, મારી તબિયત ખરાબ છે. હા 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 હા, એ બાલો. તો અમે આવી ગયા છીએ ટીબેટન માર્કેટ. મેં તમને છેલ્લી વિડીયોમાં કીધું હતું કે અહીંયા ટીબેટન ખુલી ગયું છે, તો અમે આજે ત્યાં જઈ રહ્યા છીએ ટીબેટન માર્કેટમાં ભાઈ માટે શોપિંગ કરવા માટે. મારો ભાઈ જવાનો છે ફરવા માટે, ક્યાં જવાનો છે પછી તમને કહીશું. તો મળીએ ટીબેટન માર્કેટમાં જઈને. Welcome to riverfront.
અહીંયા ટીવી આવી ટીવી.
ઓહો, કેટલી બધી ભીડ છે ટીબેટનમાં.
હા ભગવાન, આ જે ફ્લેપ લગાવેલા છે ને એ આ નેપાળી લોકોના રિચ્યુઅલ્સમાં હોય છે. બધા કલરનો અલગ અલગ મતલબ છે, જો કે અત્યારે મને યાદ નથી. હા, તો અમે આવી ગયા છીએ ટિબેટિયન રેફ્યુજી સ્વેટર બજાર, ahmdabad રિવરફ્રન્ટ. મારી જોડે ઓલરેડી ત્રણ સ્વેટર, એટલે હું નથી લેવાની.
મારે લેવાનું છે,
નથી લેવાનું.
લેવાનું છે મમ્મી મારે.
નહીં નહીં નહીં, જે લેવા આવ્યા એ જ લેવાનું. છોકરાઓ માટે જેકેટ છે. મને આ જેકેટ ગયા વર્ષે બી ગમ્યું હતું, બટ અફસોસ કે મેં મારા ભાઈએ લીધું નહીં કે મેં બી ના લીધું, કેમ કે એની જોડે ઓલરેડી એક વ્હાઈટ જેકેટ હતું. અહીંયાની ખેપ બી સારી હોય છે, ગરમ સ્વેટર બી. મમ્મી માટે આ લઈ લેવું છે મારે ઘરમાં પહેરવા,
પગમાં પહેરવાનું, ઘરમાં
એને બહુ ઠંડી લાગે ને.
ઘરમાં પહેરવાનું.
ચલો આપણે એક બે સ્વેટરની પ્રાઇસ પૂછાઈએ. वो वाइट है ना, उसकी क्या प्राइस है?
નથી ને આગળ એવા નથી આવતા ને બીજા.
वाइट।
ऐसा दूसरा कोई जगह नहीं आता ना बटन।
मतलब समझा नहीं।
हाँ, जब जब।
થોડા દૂર. બ્લેક ને વ્હાઈટ અત્યારે એવું જ છે ને.
મસ્ત લાગે ને કલર, મસ્ત છે
કલર નહીં ભાઈ, કલર નહીં, ધોવાના ભાગમાં મારા આવે. એક તો વ્હાઈટ છતાં જોડે, હવે બીજું વ્હાઈટ ના લેવાનું.
શું પ્રાઇઝ? સોળસો નેવું. અહીંયા સ્ટાર્ટિંગ પંદરસો થી જ થાય.
લઈ લો.
નહીં, મૂકી દે. અમે ખાલી વિડીયો માટે ઉતારીને પહેરાવડાવ્યું, તને લેવા માટે નહીં પહેરાયું.
સારું લાગે. મને લેવા દે એક.
નહીં ભાઈ, ઓલરેડી બે છે.
ના હોત તો લઈ આવું.
પેલું બહુ ખરાબ.
અને લેવું હોય તો બીજો કલર લે.
મને તો આ જ કલર ગમે, બીજું નહીં ગમે.
જેને લેવું હોય તો સત્તરસો માં છે.
પેલા મોટે પૈસા તો આવવા દે. હું લઈ મૂકી.
યાદ નહીં હે ભાઈનો. કેપ શો છે?
જોઈ લે ફોટા.
Cap cap cap. Mummy, ઓલું ગ્રે સ્વેટર નીકાળો.
નીકળે નીકળે.
भैया, वो फर्स्ट वाला स्वेटर दिखाओ, ब्लैक. नहीं, हाँ वो.
જોવું નહીં બેનની.
આ મસ્ત લાગે.
પહેરીને જો મમ્મી. कितने का है?
पंद्रह सौ.
पंद्रह सौ.
પહેલે
હું પહેરી લઉં?
પહેરી દે.
મસ્ત લાગે.
મારા માટે નહીં.
મમ્મી પહેરશે.
ખિસ્સા નહીં.
ખીસ. હા, તો એક બાજુ તો એક બાજુ હોય. મસ્ત લાગે.
તો પંદરસો.
તો એમાં હું પહેરવા દે મમ્મી.
એ બ્લેક વાલા.
થર્મલ છે.
મમ્મી માટે સ્વેટર જોઈએ છે અમે. આ કઈ છે તને?
હમ કઈ.
इसमें इस कापड़ में ब्लैक नहीं है.
ઓ ભાઈ, ઉડી હે.
પહેરીને જોજે.
હમ.
અહીંયા બોયઝ માટે બહુ જ મસ્ત જેકેટો છે, ગર્લ્સ માટે બી છે. મારા ભાઈને વ્હાઈટ જેકેટ લેવું હતું, પણ એની જોડે ઓલરેડી એક વ્હાઈટ જેકેટ પડ્યું હોય, જે હું તો તો કરું ગોદરા જેવું. ગ્લોવ્સ લીધા, ગ્લોવ્સ
હા, શું નંબર છે ને અક્ષરવાનો? કરે ફોન તો કરે. હારું, યાદ એમ કરે. હા.
કરી દઉં.
હા હા.
થાકી ગઈ હું અહીંયા, એટલે થોડું રેસ્ટ કરું.
હા, તો હું લઈ લઈશ.
गिरा दिया भैया, तूने गिरा दिया.
થોડી રે એમાં તો કેટલા દિવસ, ત્રણ ચાર દિવસ.
તો અમે શોપિંગ કરી લીધી છે, હવે અમે જઈએ છીએ ઘરે. અમે આવી ગયા છે ગરબા ગાવા. હું ગરબા ગાવા નથી ગઈ, મને ચક્કર આવે છે.
તારા માટડે ફરકે રે દાદા, મેલડી તારા માટડે ફરકે રે દાદા, તારા પારે આવે એને મોજ ને મજા મજા મજા. જેને મળી એના બેડા પાર થઈ ગયા.
તો આજનો બ્લોગ હું અહીંયા ખતમ કરું છું. I hope કે તમને મારો બ્લોગ પસંદ આવ્યો હશે. અગર તમને મારી વિડીયો પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હજુ ગરબા ચાલુ જ છે, પણ હું સૂવું છું, મારે કાલે જોબ જવાનું છે. તબિયત નહીં સારી મારી, તો બી હું હેન્ડલ કરી લઉં, કેમ કે ચક્કર અને મારી સારી દોસ્તી થઈ ગઈ. ચલો, બાય બાય, ગુડ નાઇટ, જય અંબે, જય શ્રી કૃષ્ણ.